આ મટન જ છે, પણ છે હું આ ઈ જ છે, મટન જ છે જો આ બધું.
અરે મટન નથી.
તો શું છે?
ઓલા લોકો આવીને મૂકી ગયા.
મટન નથી?
મટન જ છે.
એ મારા બાપુ આવીને મૂકી ગયા. હું પોલીસ બોલો બાપુ છે પાછળ.
ક્યાં બાપુ? હા, હમણાં બતાવો.
બોલાવો તો.
પોલીસ ચોકી ફોન કરને, બીજું કઈ રહેવા દે.
કોનું છે? પોલીસ ચોકી ફોન કરો.
પોલીસ ચોકી ફોન કરો બસ. અહીંયા એમની મટન બને છે.
આ લોકો જ છે ભાઈ, ફોન કરને.
એ અમારું નથી, આગળ તમને મોઢે કરાવી ઉભા. આ ઓલા બાપુ આ ટેપુ મૂકી ગયા તમે બોલ્યા જાતો.
તમે આ વિડીયો જોઈ રહ્યા છો એ નોનવેજનો વિડીયો છે, જે વ્યક્તિ દ્વારા ઉતારવામાં આવ્યો છે એ જુનાગઢના છે. જુનાગઢની ભવનાથ તળેટીમાં આ વિડીયો બનાવવામાં આવ્યો છે, જેમાં કોઈ વ્યક્તિએ ત્યાં ભવનાથની પાવન તળેટી પર નોનવેજ બનાવ્યું છે અને એના કારણે જ અત્યારે વિવાદ થયો છે. વિસ્તારે વાત કરીએ. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સમીર. આપણે જાણીએ છીએ કે હમણાં 8 તારીખ આવતાની સાથે સાથે જ ભવનાથનો જે ભવ્ય મેળો છે, shivratri છે, એ બધું થવાનું છે. shivratri ના સમયમાં જ્યારે ભગવાન ભોળિયાનાથને યાદ કરવામાં આવશે ત્યારે ભાવિ ભક્તો જેટલા પણ છે એ લાખોની સંખ્યામાં જુનાગઢમાં પહોંચવાના છે. એના થોડા સમય પહેલાં, એટલે કે આ થોડા દિવસોની અંદર જ આ વિડીયો બહાર આવ્યો છે. આ વિડીયોમાં જોઈ શકાય છે કે કોઈ વ્યક્તિ છે એ કહી રહ્યો છે કે અહીંયા આ શું છે, આ નોનવેજ લાગી રહ્યું છે. પછી એ જે નોનવેજનું જે વાસણ છે એ ઢોળી દેવામાં આવે છે આખું, અને આના પછી કહેવામાં એવું આવે છે કે પોલીસને બોલાવો, પોલીસને બોલાવો. કોણ છે એ વ્યક્તિ જેણે આ નોનવેજ બનાવ્યું છે? આ બાપુ જ હશે. હવે આ બાપુ કોણ છે એ નથી ખબર, પરંતુ એ સ્થાનિક વ્યક્તિ બોલી રહ્યા છે કે બાપુ જ હશે, એટલે એનો સીધો મતલબ છે કે કોઈ ઓળખીતા જ વ્યક્તિ છે એ નોનવેજ અહીંયા મૂકી ગયા છે. પરંતુ જુનાગઢ, જેને સંતોની ભૂમિ માનવામાં આવે છે, જ્યાં હમણાં થોડા સમય પછી જ shivratriનો મહાપર્વ થવાનો છે, ભોળિયાનાથને લાખો ભક્તો છે એ યાદ કરવાના છે, એના પહેલા આ પાવન ભૂમિ ઉપર નોનવેજ.
હમણાં જ ધ્યાનમાં આવ્યું કે ગિરનાર તળેટીના અંદર મટન રાંધતા વખતે નકલી સાધુઓ અથવા તો કોઈએ ષડયંત્ર કરીને આવું કરવાનો પ્રયત્ન કર્યો. મારી સરકારને, તંત્રને ખાસ વિનંતી છે કે આપે તરત જ આના ઉપર પગલાં લેવા જોઈએ અને આવા ષડયંત્રને જે આગળ વધારી રહ્યા છે એવાઓને ગોતીને એમને દંડ કરવા જોઈએ, જેથીને લાખો શ્રદ્ધાળુઓના ભક્તિને ઠેસ ન પહોંચે. જય ગિરનારી.
અને આના કારણે જ આખો વિડીયો છે એ વાયરલ કરવામાં આવી રહ્યો છે, વાયરલ થઈ રહ્યો છે. અનેક સાધુ સંતો છે એમણે પણ આ મામલે પ્રતિક્રિયા આપી છે. પણ આ મામલે તમારું શું માનવું છે? વિવાદ ધીરે ધીરે વધી રહ્યો છે. shivratri આવવાની છે એના પહેલાં પણ હમણાં થોડા સમય પહેલાં વિરોધ થયો હતો. જે વેપારી એસોસિએશન છે અને જે સ્થાનિક તંત્ર છે એમના વચ્ચે પણ વિરોધ થયો હતો. સ્થાનિક તંત્રનું એવું કહેવું હતું કે અમને છે બોટલમાં પાણી આપવા દેવામાં આવે, જેથી અમે જેટલા પણ લોકો આવે છે એમને બોટલમાં પાણી આપી શકીએ. પરંતુ તંત્રએ એવી જાહેરાત કરી હતી, તંત્રએ એવી રીતના વાત કરી હતી કે તમને એક ટાંકા બનાવી દેવામાં આવશે પ્લાસ્ટિકના અને એમાંથી તમે જેટલા પણ ભક્તો આવશે અથવા તો શ્રદ્ધાળુ આવશે એને તમે પાણી પીવડાવી શકો છો. આ બંને વચ્ચેનો જે ટકરાવ થયો હતો, મનમુટાવ થયો હતો, એના પછીનો જે આ એક વિડીયો છે એ વાયરલ કરવામાં આવી રહ્યો છે. સોશિયલ મીડિયાની અંદર બધી જ જગ્યાએ આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે કે ભવનાથની તળેટી પર આખરે આ નોનવેજ બનાવ્યું તો પછી બનાવ્યું કોણે? જો તમને ખબર હોય તો પછી નીચે કમેન્ટમાં લખીને જણાવો. ધન્યવાદ.